હેલો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજે આપણે જીરાના ભાવની માહિતી મેળવીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે અવનવા વિડીયો જોવા માટે પહેલાં નોટિફિકેશન તમને મળે. અમરેલી 3060 રૂપિયાથી 4650. ડીસા 4311થી 4631. વિસાવદર 3300થી 3850. અંજાર 4400થી 4960 રૂપિયા. જામખંભાળિયા 4400થી 4850 રૂપિયા. થરાદ 4151થી 5090 રૂપિયા. પાંથાવાડા 4500થી 4700 રૂપિયા. કડી 3481 રૂપિયાથી 4296 રૂપિયા. થરા 4550 રૂપિયાથી 4670 રૂપિયા. દિયોદર 4541 રૂપિયાથી. વાંકાનેર 4300થી 4881 રૂપિયા. નેનાવા 3900થી 5021 રૂપિયા. બાબરા 4150થી 4750 રૂપિયા. કાલાવડ 4315થી 4765 રૂપિયા. જામનગર 3000 રૂપિયાથી 4935 રૂપિયા. ગોંડલ 3500થી 5001 રૂપિયો. તળાજા 4655થી 4700 રૂપિયા. રાધનપુર 3305થી 4950 રૂપિયા. ઊંઝા 4050થી 5240 રૂપિયા. રાજકોટ 4450થી 4850 રૂપિયા. આવા નવા બજારના ભાવ જાણવા માટે, બધા પાકોના જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇકનું બટન દબાવી દેજો. જય જવાન, જય કિસાન.